સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અલગ અલગ કંપનીઓ દ્વારા કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકાના સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન, જીપીસીબીના સંયુક્ત ઉપક્રમે બાવીસ મે થી ચાર જૂન સુધી વિશ્વ પર્યાવરણ દિવસની અલગ અલગ કંપનીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જે ઉજવણીમાં વૃક્ષ વાવી પર્યાવરણ અને પૃથ્વીને બચાવવા બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એસઆઈએ હોદ્દેદાર, ઉદ્યોગપતિઓ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણને બચાવવા અંગે બેનરો લઈ બાઇક રેલી કઢાઈ હતી અને લોકોને પર્યાવરણ બચાવવા અંગે એક સુંદર સંદેશ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી મેકલોઇડ ફાર્માસ્યુટિકલના કર્મચારીઓ દ્વારા ભિલાડ રેલવે સ્ટેશન પાસે લોકોને પર્યાવરણ વિશે જાગૃતિ આવે તે માટે નુક્કડ નાટક કરી લોકોને સમજણ આપી હતી અને મેકલોઇડના ગેટ પાસે ક્લોથ બેગ વેન્ડિંગ મશીન સ્થાપિત કરવામાં આવ્યું હતું. ક્લોથ વેન્ડિંગ મશીનમાં દસ રૂપિયાનો સિક્કો નાખી વાપરવા માટે કાપડની થેલી નીકળતા જોવા મળી હતી. તે બાદ ઉદ્યોગપતિ અને જીપીસીબીના અધિકારીઓએ પર્યાવરણ બચાવવા માટે પ્રતિજ્ઞા લીધી હતી.
હા, એકચ્યુઅલી આજે સરીગામની અંદર અમે જે છેલ્લા ચૌદ દિવસથી પર્યાવરણ અ, નું જે આ ઉજવણી કરીએ છીએ, મને લાગે કદાચ આખા ગુજરાતની અંદર સરીગામની અંદર જેટલું પાર્ટિસિપેશન થયું છે એટલું કોઈ બીજા એસ્ટેટમાં ના થયું હોય. અને બીજું, સરીગામની અંદર ઓલરેડી અમારું પ્લાન્ટેશનનું જે તમે ડેન્સિટી જોવો તો પર અમારો જે ઇન્ડસ્ટ્રીયલનો એરિયા છે એના બદલે અમારો મેક્સિમમ કદાચ નંબર ઓફ ટ્રી અમે લોકોએ ડેન્સ પ્લાન્ટેશન કરેલું છે. અમે એની અગાઉ પણ કલગામ ખાતે પચીસ હજાર ઝાડ ડિફરન્ટ ડિફરન્ટ કંપનીએ અત્યારે રોપેલા છે. અને આ ઇન્ડસ્ટ્રીમાં જેટલી બી કેનલનો ભાગ અને જેટલી બી ખુલ્લી જગ્યા છે, ઓલમોસ્ટ હવે અમે લગભગ નાઇન્ટી પર્સન્ટ જગ્યા અમે કવર કરી દીધી છે. અને ભવિષ્યની અંદર પણ અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જોડે સંપર્કમાં છે અને સામાજિક વનનું ટોટલ જવાબદારી અમે આ વખતે પણ ફરી વખત લેવાના છે. અને એક અમે તાંબિયા ડુંગર છે ભિલાડનો, જે અત્યારે બોડા ડુંગર તરીકે ઓળખાય છે, એ પણ અમે સરકારમાંથી માંગણી કરી રહ્યા છે. એ જો અમને ડુંગર મળી જાય તો એને બી એમ ડુંગરને સરીગામ ઇન્ડસ્ટ્રી, જીપીસીબી અને બધા ભેગા થઈને એની હરિયાળો બનાવવાની અમારી નેમ છે. મને ચોક્કસ આશા છે કે જે રીતે એની ઇન્ડસ્ટ્રીઝો સહકાર આપે છે અને પર્યાવરણ પ્રત્યે જે જાગૃત છે, એ માટે બધી ઇન્ડસ્ટ્રીઝ
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Sarigam.